ડાકોરની અંદર આ ચહેરાને ઓળખાણની જરૂર નથી અને એમની બ્રાન્ચ એટલે કે રામેશ્વરમ્ ફાસ્ટ ફૂડ અને જોરદાર ફાસ્ટ ફૂડની આપણે મજા માણવાની છે. એટલે આવો આજે આપણે ટ્રાય કરીએ ફાસ્ટ ફૂડ.
ये हीरा भाई है जो हॉनेस्ट में 20 साल से काम कर रहे थे, अभी ये रामेश्वरम फास्ट फूड में आ गए। इनके हाथ की पाव भाजी और डोसा एक नंबर है। और ये सोन भाई है, इनके हाथ का जो मंचूरियन चाइनीज सब एक नंबर है। रामेश्वरम फास्ट फूड में आओ, आपको खाने का मजा नहीं आए तो पैसा वापस।
અહીંયા અમે જમવા આવ્યા છીએ તો સરસ મજાનો ટેસ્ટ અમને લાગ્યો અને અમને ફરી પણ ખાવાનું મન થાય અને અહીંયા આવવાનું મન થાય એવો સ્વાદ અહીંયા રામેશ્વર ફાસ્ટ ફૂડમાં અમને જોવા મળ્યો.
રામેશ્વરમ ફાસ્ટ ફૂડમાં આવ્યા છે. ફ્રેન્ચ ફ્રાઈઝ, ઢોસા, પાવભાજી. મેં મારા કલીગને બધા આવ્યા છે. ટેસ્ટ એકદમ જોરદાર છે.
આજે અમારા ભાભીને અમારે જમવાની રજા આલવાની હતી, તો તે તરફ અમને ભાઈ અમારો રામેશ્વર ફૂડ તરફ દોરી આવ્યો છે અને એણે કીધું કે તાર ભાભી બનાવે કે રામેશ્વરમમાં કઈ અખણું જ લાગે કે, એટલે અમે અહીં આવીને ઢોસા ને બધું ખાઈ રહ્યા છે, જોરદાર લાગે, મજા આવી ગઈ, તમે પધારજો.
આપણા અશોકભાઈની બીજી બ્રાન્ચ એટલે કે મિલન કાઠિયાવાડી હોટલની બીજી બ્રાન્ચ એટલે કે રામેશ્વરમ ફાસ્ટ ફૂડમાં જોરદાર આપણે ફાસ્ટ ફૂડની મજા માણી છે. પાવભાજી, પીઝા, પુલાવ, ઢોસા, ઉત્તપમ, મંચુરિયન, મંચાવ સૂપ, આ બધું આપણે જોરદાર પેટ ભરીને સાહેબ આપણે ખાધું છે અને જે મજા આવી છે અને ડાકોરની અંદર બીજી કોઈ ફાસ્ટ ફૂડની હોટલ પર સાહેબ નહીં આવે. એટલે એક વખત રામેશ્વરમ ફાસ્ટ ફૂડ. લોકેશનની જો વાત કરું તો ઇન્ડિયન પેટ્રોલ પંપની બિલકુલ સામે, મિલન કાઠિયાવાડી હોટલની બિલકુલ બાજુમાં. અને ફરીથી ક્લિયર કરું છું, મિલન કાઠિયાવાડી હોટલની બીજી બ્રાન્ચ છે, એટલે તમને મજા આવી જ જવાની છે, એટલે આવી જ જાઓ રામેશ્વરમ ફાસ્ટ ફૂડ. અને આવા જ વિડીયો આવતા રહેશે, એટલે ફોલો પણ કરી દેજો. બાકી આવી જ જાઓ.